તારીખ નવ એપ્રિલ બે હજાર ને ચોવીસ, ચૈત્ર મહિનાની શરૂઆત. આખા ભારતમાં આપણા વડીલો, આપણા દાદા નાનીઓ એક પરંપરા આપણને જરૂર પાલન કરવાનું કહેતા કે જેવો ચૈત્ર મહિનાની શરૂઆત થાય એટલે કડવા લીમડાના પાનનું સેવન કરવાનું. તો શા માટે ચૈત્ર મહિનામાં કડવા લીમડાનું સેવન કરવું જોઈએ? આપણા આરોગ્ય માટે કડવો લીમડો શા માટે આટલો બધો મહત્વનો છે? ચૈત્ર મહિનો જેવો પૂરો થાય પછી ગ્રીષ્મ ઋતુની શરૂઆત થાય. બે મહિના ખૂબ ગરમી પડે, એના શરીરની અંદર પિત્ત દોષ વધે, ખૂબ એસિડિટીની સમસ્યાઓ થાય, ચામડીની બીમારીઓ ખૂબ ફેલાય, ગરમી સંબંધિત અનેક સમસ્યાઓ આવે. આ ગરમી સંબંધિત સમસ્યાઓ આવતા પહેલા જ પાણી પહેલાનું પાળ બાંધવાનું કોઈ કામ કરતું હોય તો ચૈત્ર મહિનાની અંદર કડવા લીમડાના પાનના સેવનની આદત છે. જેવી ગ્રીષ્મ ઋતુની શરૂઆત થાય એટલે જે લોકો પિત્ત પ્રધાન છે, યુવાનો છે, જે લોકોના શરીરની અંદર ઇન્ટરનલ હીટ વધારે છે, આવા લોકોને એસિડિટી સંબંધિત સમસ્યાઓ ખૂબ સતાવતી હોય. સામાન્ય એસિડિટીથી શરૂઆત થાય, પછી મોઢામાં ચાંદા પડે, પેટમાં ચાંદા પડે, અલ્સર જેવું થાય અને આ જ સમસ્યાઓને અને આ જ સમસ્યાઓને જો ધ્યાનમાં લેવામાં ન આવે તો આ જ ચાંદા કેન્સરમાં કન્વર્ટ થઈ જાય છે. આવી ભયાનક યાત્રા માત્ર એસિડિટીથી શરૂઆત થઈને, ચાંદાથી શરૂઆત થઈને કેન્સર સુધી એ યાત્રા ચાલતી હોય છે. આવું થાય જ નહીં. એસિડિટી જેવી સમસ્યાઓ, પેટમાં ચાંદા, મોઢામાં ચાંદા, આંતરડામાં ચાંદા, અલ્સરેટિવ કોલાઇટિસ જેવી સમસ્યાઓ ના આવે એટલા માટે ચૈત્ર મહિના દરમિયાન ગ્રીષ્મ ઋતુ પહેલા આપણે કડવા લીમડાના પાનનું સેવન અચૂક કરવું જોઈએ. ચોમાસા દરમિયાન વાયરલ ડિસીઝ ખૂબ ફેલાતા હોય છે. જો ચૈત્ર મહિના દરમિયાન કડવા લીમડાનું પાનનું સેવન કરવામાં આવે તો જેટલા પણ પ્રકારના જ્વર છે, તાવ છે, તેને આવતા રોકી શકાય છે. ઉનાળાની ગરમી જ્યારે ખૂબ વિપુલ પ્રમાણમાં વધે, ખૂબ વિપુલ પ્રમાણમાં સ્વેટિંગ થાય, એના કારણે આપણને અંડર આર્મ્સમાં ઘણી બધી ચામડીની સમસ્યાઓ થતી હોય છે. કોઈને બગલમાં, કોઈને જનનાંગોની આસપાસ, કોઈ ઘણા લોકોને સીટમાં, કમરની આસપાસના ભાગમાં કે જ્યાં સ્વેટિંગ વધારે જમા થતું હોય, પરસેવો વધારે ભેગો થતો હોય, જેના ક્ષારના કારણે અનેક બધી સમસ્યાઓ સતાવતી હોય. ચૈત્ર મહિના દરમિયાન કડવા લીમડાના પાનનું જો સેવન કરવામાં આવે તો આવી સમસ્યાઓ આવતા પહેલા જ રોકી શકાય છે. જે કોઈ માતાઓ બહેનોને માસિક રોગ સંબંધિત સમસ્યાઓ સતાવતી હોય, ખૂબ વિપુલ પ્રમાણમાં વ્હાઇટ ડિસ્ચાર્જ થવું, સફેદ પાણીની સમસ્યા સતાવી, ઘણી માતાઓ બહેનોને પીરિયડ દરમિયાન ખૂબ વધારે પ્રમાણમાં બ્લીડિંગ થતું હોય છે અને એના કારણે શરીરમાં વીકનેસ રહેતી હોય. જે કોઈ માતા બહેનો ગર્ભવતી છે, ગર્ભધારણ કરેલી અવસ્થામાં છે, આવી તમામ માતા બહેનો માટે કડવા લીમડાના પાનનું સેવન ખૂબ ફાયદાકારક છે. કારણ કે તમામ માતા બહેનો એક વાત ઉપર તો સહમત થતી હોય છે કે પહેલા મહિનાથી લઈને નવમા મહિના સુધી, એટલે કે જે કોઈ માતા બહેનોને ગર્ભધારણ કરેલો સમય હોય એ સમય દરમિયાન એના શરીરની અંદર ઇન્ટરનલ હીટ ના વધે આ પ્રાથમિક આવશ્યકતા હોય છે. એને નિયંત્રણમાં રાખવું હોય તો ચૈત્ર મહિના દરમિયાન કડવા લીમડાના પાનનું સેવન જરૂર કરવું જોઈએ. વર્તમાન સમયની અંદર આપણે ખૂબ ઘી તેલવાળી વસ્તુ ખાઈએ છીએ, ફિઝિકલ શ્રમનો અભાવ થયો છે અને એના કારણે આપણા શરીરમાં એક એવો અંગ છે કે જેની પર ખૂબ બર્ડન આવે છે, એ એટલે લીવર.
ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતોમાં જો આપણે માનતા હોઈએ તો આપણા શરીરની અંદર જેટલા પણ આંતરિક અંગો છે એમાં એક જ એવું અંગ જે છે કે કાળાંતરે તે મોટું થયું છે, તેની સાઇઝ વધી છે, અને એ અંગ એટલે લીવર. કારણ કે આપણા શરીરની અંદર એટલા વિપુલ પ્રમાણમાં ટોક્સિન જઈ રહ્યા છે, વાતાવરણ ખૂબ ઝેરીલું થઈ ગયું છે, હવામાં ઝેર આવી ગયું છે, પાણીમાં ઝેર આવી ગયું છે, જે કંઈ આપણે શાકભાજી ખાઈએ છીએ તેમાં વિપુલ પ્રમાણમાં પેસ્ટિસાઇડ થઈ ગયા છે અને આ બધાની અસર લીવર ઉપર સૌથી વધારે થાય છે. તો લીવરને નરિશમેન્ટ આપવું હોય, લીવરને મજબૂત કરવું હોય, લીવરની કાર્યક્ષમતા વધારવી હોય તો ચૈત્ર મહિના દરમિયાન કડવા લીમડાનું સેવન આપણે અચૂક કરવું જોઈએ. તમે તમામ ફળોનું લિસ્ટ બનાવો જે સ્વાદે મીઠા લાગે છે, એ દસમાંથી સાત કે આઠ ફળ માત્ર.